અમદાવાદના વસ્ત્રાપુરમાં પરિણીતાની આત્મહત્યાથી ચકચાર મચી ગઈ છે સાસરિયાના ત્રાસથી પરિણીતાએ આત્મહત્યા કર્યાનો આરોપ રિદ્ધિ ભરવાડના દોઢ વર્ષ પહેલા લગ્ન થયા હતા પરંતુ સાસરિયા પક્ષ વારંવાર દહેજની માંગણી કરી ત્રાસ આપતા હોવાનો પણ આરોપ લાગ્યો છે સાથે જ પરિણીતાના પરિવારે અત્યાર સુધીમાં આઠથી નવ લાખ રૂપિયા સાસરિયા પક્ષને આપ્યાનો પણ દાવો કર્યો છે સાસરિયા પક્ષના લોકો મૃતદેહની ખાનગી હોસ્પિટલમાં મૂકી અને રવાના થઈ ગયા હોવાનો પણ આરોપ જેથી ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર ન કરવાનો પણ પરિવારનું કહેવું છે ત્રાસ વધારે મારતો તો ટોર્ચર કરતો તો મારો ફોન જાય એટલે એને સ્પીકરમાં વાત કરવાની સ્પીકર સિવાય વાત નહીં કરવાની ગઈ કાલે રાત્રે તો એનો એનો ફોન આવેલો હતો મારામાં બી આવ્યા મારી વહુના ફોનમાં ચાર ફોન પૂરાયેલા છે એના સાડા ચાર વાગ્યા સાડા છ વાગે સાત વાગ્યા પછી મેં એને જોયો કોલ મેં એને ફોન કર્યો તો કે મમ્મી તમે કાલે કેટલા માણસો આવવાના મેં કીધું થી ચાલીસ જણા થાય છે તો ક્યાંક મમ્મી તો કે ખાવા પીવાનો ખર્ચો તમારે આપવો પડશે તો મેં એને ના પાડી અને મારા છોડીએ કીધું કે મને મારા સસરાએ કીધું એક તારી મમ્મીને કહેતી ખાવા પીવાનો એ કે જોડે ખર્ચો લેવાનો છે અને ચાંદીનો દાગીનો મને એમનો ફોન આવ્યો બે દિવસ પહેલાં તમે ખબર પૂછો ક્યારે આવવાના મેં કીધું રવિવારે રાખ્યું છે તો એની સાસુએ મને પૂછ્યું કે તમે શું લાવવાના મેં કીધું ચાંદીનો દાગીનો તો કે ચાંદીનો નહીં સોનાનો લઈને આવજો અને એને વારંવાર મારવામાંય પણ આવતી હતી અને ટોચર તો એનો ચાલુ જ હતો લગ્ન કર્યા પછી મારી છોકરી મારા ઘરે પાંચ દિવસ નથી રોકાડી હોસ્પિટલ તરફથી અમને કહેવામાં આવ્યું કે આ લોકો દસથી પંદર જણા હતા અને એ લોકોને અમને પૂછવામાં આવ્યું કે આનું નામ શું છે શું છે તો એને આધાર કાર્ડ માંગ્યું છે તો કે અમે આવીએ છીએ આધાર કાર્ડ આપીએ છીએ આધાર કાર્ડ આપ્યું નથી અને એ લોકો કે અમે આવીએ છીએ એમ કરીને ભાગી ગયા છે અને પછી ત્યાં પંદરથી વીસ મિનિટ સુધી ત્યાં લાશ પડી રહી છે અને પછી કોઈ જવાબ નથી આપ્યો એટલે કે આને સાંજે ટોર્ચર કરવામાં આવી છે અને તદ્દન માનસિક રીતે બહુ ટોર્ચર કરવામાં આવી છે આની પહેલાં જે એને એક વરસથી દોઢ વર્ષથી એનું જે સગાઈ લગ્ન કર્યા છે આપતા લગન મેરેજ પછી એને બહુ જ બધી ટોર્ચર કરી છે આર્થિક રીતે એને પૈસાની માંગણી કરી છે સોનાની માંગણી કરી છે ઘણી બધી અને એના પૈસાના માગણીથી જ એની જે બી અત્યારે ગાડી લઈને ચલાવી રહ્યો છે એ અમારા જ પૈસાની ગાડી છે પણ અમારી જોડેથી આ લોકો વધારે ને વધારે પૈસાની માંગણી કરતા રહ્યા છે વિગત મેળવતા જાણવા મળે છે કે આ પરિણીતાના દોઢ વર્ષ પહેલાં લગ્ન થયા હતા અને દોઢ વર્ષના લગ્નગાળા દરમિયાન એના સાસરી તરફથી પૈસા લેતી દેતી બાબતે બાબતે સોના દહેજ તથા અન્ય બાબતો એમને વારંવાર ત્રાસ આપવામાં આવતો હતો અને તે ત્રાસથી કંટાળી અને આ બેને સુસાઈડ કરી લીધું છે હેંગિંગ કરી લીધું છે અને હાલમાં જે પરિણેતા છે તેના મા બાપ ગામડેથી આવી સુરેન્દ્રનગરના રહેવાસી હોય ત્યાંથી અહીં આવી અને ફરિયાદ આપે છે તો એ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે પછી જે પણ આરોપીઓના તેના પતિ ઉપર તેના સાસરી પક્ષ ઉપર જે પણ આક્ષેપો છે તે આરોપીઓને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી ચાલુ છે